શું કહેશો મુકેશભાઈ, આજે નગરપાલિકાની ઉમેદવારો સાથે આવે છે?
આજે ખેરાલુ નગરપાલિકાની 16 તારીખે જે ચૂંટણી છે, એ ચૂંટણીના ફોર્મ ભરવા માટે આજે કોંગ્રેસ પાર્ટીના બધા જ ઉમેદવારો આજે 12:30થી 1:30ના મુહૂર્તમાં એક સાથે બધા જ રજૂ કરી દીધા છે અને મોટા ભાગનું અત્યારે હું બોલી રહ્યો ત્યારે ફોર્મ ભરી ગયા છે. એટલે કોંગ્રેસ પાર્ટીના તમામ ઉમેદવારો આજે ફોર્મ ભરી ગયા છે સાથે ટીમ સાથે અને અમારે કોંગ્રેસ પાર્ટીની જે કામગીરી પૂર્ણ કરી.
મુકેશભાઈ, કયા મુદ્દાઓ સાથે નગરપાલિકા ચૂંટણીમાં જવાના?
મુદ્દાઓ તો મીડિયા કમ્પ્લીટલી વાતથી વાકેફ છે. તમે દરેક બોરિંગમાં ખેરાલુના જે પ્રશ્નો હતા એમાં સામેલ છો, સાક્ષી છો. મૂળભૂત રીતે જોઈએ તો ખેરાલુમાં રોડ રસ્તા એટલા ખરાબ છે. હમણાં જ નવો રોડ બન્યો દેસાઈવાડાથી સીટ કેન્દ્ર સુધીનો 57 લાખ રૂપિયાનો. એ રોડ 57 કલાક પર ચાલ્યો છે. આજે વાતનો મહિનો પણ થયો નથી, 57 લાખ લોકોના પાણીમાં ગયા. એવી રીતે ખેરાલુમાં જે પણ રોડો બન્યા, જે પણ કામ થયું છે, દરેક પ્રકારના વિકાસના કામ ભ્રષ્ટાચાર થયો છે અને એ રોડ સંપૂર્ણપણે તૂટી ગયા છે. કોઈ જગ્યાએ સારો રસ્તો નથી. એટલે ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરવાની છે. ભારતીય જનતા પાર્ટીના જે ભ્રષ્ટાચાર આટલા 23 વર્ષથી ચાલી રહ્યું છે, એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનું કામ આ વખતે કોંગ્રેસ પાર્ટી ખેરાલુ નગરના લોકોએ કર્યું છે. એનો માહોલ આપ જોઈ રહ્યા છે.